જય સૌરાષ્ટ્ર મહારાષ્ટ્ર અને રાષ્ટ્ર વચ્ચે સૌરાષ્ટ્ર સરસ મજાનો દરિયા કિનારો સરસ મજાની પ્રજા માર્શલ કોમ્યુનિટી જે સંતો સુરાઓ દાનવીરોની ભૂમિ આ ભૂમિ સાથે કોઈ છેડછાડ ન કરે ગમત ન કરે કમસે કમ કાયદો ને વ્યવસ્થામાં પ્રશ્ન થાય એવું તો કોઈએ મીડિયા હોય કે બીજા હોય કે ત્રીજા હોય નહીં કરવું જોઈએ સૌરાષ્ટ્ર મોટા ભાગે પ્રિન્સલી સ્ટેટ રજવાડાઓની ભૂમિ જેને કહી શકાય આખા દેશમાં જે પાંચસો બેતાલીસ જેટલા રજવાડા હતા એમાં એકલા ગુજરાતમાં બસો ને પચીસ જેટલા અને એમાં નેવું ટકા સૌરાષ્ટ્રમાં બહુ નજીકના વિસ્તારમાં બધે જ રજવાડા પોરબંદર હોય ભાવનગરનું ગોહિલવાડ હોય ઝાલાવાડ હોય કચ્છ હોય જામનગર હોય ગોંડલ હોય રાજકોટ હોય મને મને લાગે છે ત્યાં સુધી રજવાડાઓની આખી ભૂમિ ને એ ભૂમિમાં અત્યાર સુધી પ્રજા સુખી સારી રીતે રહેતી કોઈ જાતનો કોઈને પ્રશ્ન નહીં એમાં ગોંડલે તો લગભગ દીકરીઓને ભણાવવાનું જે ફરજિયાત કરેલું એ અને વિશ્વકોષમાં જે કંઈ યોગદાન કલ્પના બહારનું એટલે હું માનું ત્યાં સુધી સૌરાષ્ટ્રના રજવાડાઓ તો ઐતિહાસિક જેવા લોકો ભગવાનની મૂર્તિના દર્શન કરે દર્શન કરતા એવા સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા વખતથી કમસે કમ પોલિટિકલ પાર્ટીઓના અંદરના એમના પ્રશ્નો હોય એ સોલ્વ કરવા કે ગમે તે અને એવા જયારે ગોંડલ જેવા સ્ટેટને મિરઝાપુર કહેવું હું માનું ત્યાં સુધી જરા વધારે પડતું છે પોતાની ભાષાનો વિવેક બધાએ જાળવવો જોઈએ અને હું વિનંતી કરું સૌરાષ્ટ્રના તમામ આગેવાનોને કે કમસે કમ મહેરબાની કરીને રાજકારણનો હાથો બનીને સૌરાષ્ટ્રને સંશેડશો નહીં હું મુખ્યમંત્રી હતો ત્યારે ગોંડલના મારા મહેપક્ષભાઈ ધારાસભ્ય હતા અપક્ષ હતા એમનો સપોર્ટ મારી સરકારને હતો મને કહે કે મારે ક્ષત્રિયોનું સંમેલન ગોંડલમાં રાખવું છે મેં કીધું બાપુ જરા વિસ્તાર આપ સમજો ખબર છે આપણે મને કે મારે રાખવું જ છે અને એ વખતે જે સંમેલન રાખેલું ઐતિહાસિક સંમેલન સારી રીતે કહી શકાય એવું ને ત્યાં મેં સૌરાષ્ટ્રના ક્ષત્રિયોને કીધેલું કે તમારો એક ક્ષત્રિય ભાઈ ગુજરાતની ગાંધીનગરની ગાદી ઉપર બેઠો છે તો બાકીના કોઈ પણ સમાજને કોઈ પણ તકલીફ થશે તો વાક એમનો નહીં હોય તો પણ હું તમને ઠપકો આપીશ ચારવી જવાનું છે કોઈ ગરબડ નહીં થવી જોઈએ ને તમારા બધાની માહિતી માટે એક વર્ષ સુધી ક્યાંય કોઈ ઠેકાણે કોઈ અડપણું કશું જ નહીં પોતે મુખ્યમંત્રી હોય એવું ક્ષત્રિય સમાજનો વ્યવહાર એ વખતે રહ્યો અને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહોતું ખેડૂતો સુખી હતા ક્ષત્રિયો સુખી હતા લોકો સુખી હતા એ સૌરાષ્ટ્રને હું રાજકોટમાં અલગ હાઈકોર્ટની બેચ આપવાનો હતો પણ બધાને અનુકૂળ નહીં આવ્યું આપણે રાજકોટમાં કેબિનેટ લઈ ગયા આજે પણ હું સૌરાષ્ટ્રને અલગ રીતે જે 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 સેક્રેટરીએટ જેને કહી શકાય એ હું આપવાના મતનો છું એક સુરત અપાય ને એક સૌરાષ્ટ્ર અપાય જેથી કરીને સૌરાષ્ટ્રના લોકોએ ગાંધીનગર સુધી ધક્કા ન ખાવા પડે આ સૌરાષ્ટ્ર વીર ભૂમિ છે જે સૌરાષ્ટ્ર ઇતિહાસ ન જાણતા હોય તો કમસે કમ ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રનો સૌરાષ્ટ્ર એના જેટલા ભાગો હોય એ જરા જજો આ સૌરાષ્ટ્ર જેમાં જેમાં રા નવઘ રા ખેંગાર ઇતિહાસમાં જાઓ બધા મિત્રો આપણને કલ્પના આવે એમાં દલિત સમાજ પણ સમગડો થઈને કોઈ ઠેકાણે ક્યાં જવાનું હોય તો કોઈ બેનનો ભાઈ બનીને જાય પહોંચી જાય કે હું આ બહેનનો ભાઈ છું ને આટલા માટે હું આવ્યો છું અને આહીર સમાજની તો ઐતિહાસિક જે પોતાના દીકરાને બીજા બીજા જે જે રાજવી કુંવર હતો એના બદલે પોતાના દીકરાને મોકલી આપે જાઓ અને તમે જે કરવું એ કરો પણ પહેલા દીકરાને નહીં મોકલો આવી મહા વિચાર તો કરો કઈ ભૂમિનું ધાવણા બધા ધાવ્યા હશે અને એવા સૌરાષ્ટ્રને કોઈ સંશેડવું નહીં જોઈએ સૌરાષ્ટ્રને હું દક્ષિણથી ઓળખું છું આખા સૌરાષ્ટ્રમાં તમામ ઠેકાણે હું ફર્યો છું સરસ મજાનો વિસ્તાર પહાડી વિસ્તાર લગભગ ફળદ્રુપ જમીનનો વિસ્તાર રેતાળ વિસ્તાર દરિયાનો વિસ્તાર આવો વિસ્તાર ભયંકર ભયંકર કહી શકાય કે દુષ્કાળ ભોગવેલો એવો પણ વિસ્તાર જે વિસ્તારે ખૂબ સહન કર્યું છે એવા સૌરાષ્ટ્રને જ્યારે વિકાસની ગતિ ઉપર ગાડી ચાલેલી રહી હોય ત્યારે કોઈએ પોતાનો ટૂંકો શ્વાસ સાધવા માટે કોઈને ગોંડલ ગોંડલ આ નહીં કરવું જોઈએ બધાએ જવું જોઈએ આ તણખો ક્યારે આગ બને કહેવાય નહીં ખબીરવંતી ભૂમિ છે વિરોની ભૂમિ છે આ બધા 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 અમારો કાઠિયાવાડ જેને આપણે કાઠી સમાજની શૌર્ય ભૂમિ છે સુરત દેવળની ભૂમિ વિચાર તો તમે કરો અને એવા સૌરાષ્ટ્રને ક્યાંય આપણે કોઈ ઠેકાણે સંશોડીએ નહીં એવી મારી સૌને વિનંતી છે એવા સૌરાષ્ટ્રનું મને ગૌરવ છે અભિમાન છે અને ક્યારેક ભવિષ્યમાં મારો મારી સરકારનો વારો આવશે તો હું સૌરાષ્ટ્ર કરી દઈશ સૌરાષ્ટ્રને અલગ સેક્રેટરીએટ આપીશ રાજ્યનો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સૌરાષ્ટ્રનો ફરજિયાત હોય એ બી કોળી સમાજ જેવા માંથી હોય છે જે સાચો સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો માલિક કહી શકાય આવું માર્શલ કોળી મા વંશજ કોળી એવા સમાજને પણ છે જે સૌરાષ્ટ્રના તમામ તમામ ક્ષેત્રમાં વિસ્તરેલો આ સમાજ છે એવા સમાજને આપણે સાચવીને આગળ ચાલવું જોઈએ ખેડૂતો સૌરાષ્ટ્ર સમાજ વિચાર તો કરો પછી ઓઇલ ઇન્ડસ્ટ્રી હોય કોઓપરેટિવ હોય બેન્કો હોય ખેતીવાડી હોય બીજું હોય ત્રીજું હોય આવો પાટીદાર સમાજ જે ગઈકાલે સૌરાષ્ટ્રમાં એકબીજા હાથે ખેડૂત અને ખેડૂતના માલિક તરીકે રહેતા હતા એવા ભાઈઓ એવો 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 ખેડૂત સમાજ આજે લગભગ આખા આખા ગુજરાતે આખા દેશમાં સરસ મજાના આઈએસ અધિકારીઓ તૈયાર કરી રહ્યા છે સરસ મજાના ઉદ્યોગોમાં નંબર વન થઈ રહ્યા છે એવા સૌરાષ્ટ્રનું જેટલું ગૌરવ આપણે રાખીએ તો ઓછું છે પણ યાદ છે અમરેલીમાં એરપોર્ટ હતું અને અમારા પટના સમાજના આગેવાનો ધારાસભ્યો મનોભાઈ કોટડીયા ને મારી પાસે આવ્યા કે બાપુ અમને આ જમીન આપો આપણે દીકરીઓની હોસ્ટેલ બનાવે તો મનોભાઈ દીકરીઓ કોઈ પણ સમાજની હોય ભણેલી ગણેલી હોય તો આપણને ગમે જાઓ ગમે જે જોઈએ લઈ જાઓ હજી પણ કંઈક ફૂટે તો મને કહેજો મેં પણ કીધું કે કદાચ કાર્યક્રમ થાય ત્યારે તમે નહીં બોલાવો મને ખબર છે આ પોલિટિકલ આટાપાટા હોય છે પણ દીકરીઓ ખુશ થતી હોય સમાજ ખુશ થતો હોય તો આ લઈ જાઓ આવા સૌરાષ્ટ્ર જેટલી જેટલી યાદ કરીએ એ સૌરાષ્ટ્રની વીરભૂમિને જેટલી જેટલા દમન કરીએ એટલા ઓછા એટલે વધારે હું યાદ નથી કહેતો પણ ધ્યાન રાખજો ખોટા ચરસા ચરસીમાં વાણી વિલાસમાં ક્યાંય ભાગડો ન પટાય અને કોઈ ઠેકાણે સમાજને ક્યાં ઠેસ ન પહોંચે એટલે સમાજ ગંભીરતાથી નોંધ લઈને આને આની ધ્યાન રાખે જય સૌરાષ્ટ્ર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ